ઝીણાનો ફોન મારામાં આવ્યો તો કે ભાઈ તું ક્યાં છો? તો હું કીધું હું ભાઈ ઘરે છું. તો કે મને કે મઢમાં પાણી ગોઠણ ગોઠણ હમું ભરાણું છે, તો તું ભાઈ આવીને બે છોકરા લઈને ઘાંઘળીથી. તો ભાઈ બે છોકરા છે નહીં, પણ અમે બે બાપ દીકરો આવીએ કીધું. તે અમે સમાડે ગઈને મઢમાં જોયું ત્યાં ગોઠણ ગોઠણ અમુક પાણી ભર્યું હતું, ત્યાં વીસ પચીસ નળિયા તરી ફૂટી ગયેલા હતા. તે અમે બદલાવતા ઉપર ચડીને, એમાં ભોપાનો છોકરો હારે હતો. ત્યાં ઓલકરથી બધા જોતા હતા, પણ કોઈ એને એમ ન કીધું ભાઈ આવડા ઘાંઘળીવાળા નળિયા બદલાવા આવ્યા છે તો તમે કોઈ બોલતા નહીં એમ. તો પછી કોઈ લેખું માંગણું હોય, કોઈ યવણ બાબાનું લેખું માંગણું હોય, કે કોઈ કાળિયાનું હોય, કે કોઈ લખુડાનું હોય, કે કોઈ જીવલાનું હોય, તો એને આપણે દેવા તૈયાર છીએ. પણ જોરિયાનો પેલાને એમ કહું છું કે અડધા નેટે ગમે ને કાં નારીને રખે ભેગા થાવ, કાં સોગટને રખે ભેગા થાવ અને કાં મગલાને રખે ભેગા થાવ, તો ના એનો ઇન્સાફ હું આપીશ તમને. પણ નો ભેગા થયા એટલે તમને ત્રણ દીની ઓફર મારું છું. ત્રણ દીની અંદરમાં નો તમે ભેગા થાવ ઝરૂડા વાળાનો લેખું માંગણું લેવા, તો ત્રણ દી પછી ચારમાં દી તમારી ગાંગળીથી સમાડે સુધીને હેરા રહે, પછી અમને ન કહેતા. હું આ ગાંગળીથી બોલું છું, દીપકભાઈ ધરમસિંહભાઈનો છોકરો. ગોપલો ને ગોપલેની ઓવે મારી માથે નળિયાની ચોરી નાખી છે. હું મઢના નળિયા બદલાવતો એની માથે હેરા મૂક્યા છે, બીજાની માથે કોઈની માથે નથી મૂક્યા. બરોબર?